જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું મા મેલડીની કથા. કથામાં સાંભળશું જીવણ જગમાલની વાત. મા મેલડી એ આદ્ય શક્તિ મા અંબાનું જ સ્વરૂપ છે. સૃષ્ટિનું જ્યારથી સર્જન થયું ત્યારથી હંમેશા બે પાસા ચાલતા આવ્યા છે, સારું અને ખરાબ, દેવ અને દાનવ, પાપ અને પુણ્ય, સુખ અને દુઃખ. આ ઘટમાળા કાળચક્રની વચમાં ત્રણ ત્રણ યુગોથી ચાલતી આવે છે. મા મેલડી એ સાક્ષાત જાગતી જ્યોત છે. એક સમયે જીવણ અને જગમાલ નામના બે ભાઈ હતા. બેવ ભાઈ વચ્ચે એવો અનુરાગ હતો કે જ્યાં જાય ત્યાં બેવ ભાઈ સંગાથે જતા. જીવણ અને જગમાલ મા મેલડીના પરમ ભક્ત હતા. બેવ ભાઈ સાથે મા મેલડી સન્મુખ વાતો કરતા અને જગમાલ જ્યારે મા મેલડીનો પાવો વગાડતો અને પાવામાં જ્યારે 32 રાગને ઘૂંટતો ત્યારે મા મેલડી પ્રગટ થઈ પોતે પાવો સાંભળતા અને તલ્લીન થઈ જતા. ભાવ અને ભક્તિને વશ થઈ ખમ્મા જગલા તને ઘણી ખમ્મા જેવા ઉદ્ગાર ભર્યા બોલ મા મેલડી સ્વમુખે બોલતા. સમય સમય હે બલવાન નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમયની ગતિ ન્યારી છે. જીવણ અને જગમાલ બે ભાઈઓ ધોળકા ધંધુકાના ટીંબે એક સમયે ગયા. એ સમયે રાજાઓનો જમાનો હતો. જીવણ અને જગમાલ પર મોટી ચોરીનું આળ આવ્યું અને બેવ ભાઈને પકડીને રાજા સમક્ષ રજૂ કર્યા. એ વખતે ત્યાં મલ્લારાવનું રાજ હતું. જ્યારે બેવ ભાઈને રાજકચેરીમાં હાજર કર્યા ત્યારે મલ્લાવરાવે ક્રોધિત થઈ બેવના પગમાં બેડી નાખી અંધારી કાળ કોઠડીમાં પૂરી દેવાનો હુકમ કર્યો. જીવણ જગમાલ તો મૂંઝાઈ ગયા, આ તો અણધારી આફત આવી પડી. સત્તા આગળ શાણપણ પણ નકામું હતું. છતાં શક્તિના સેવકોને શક્તિની પ્રતીતિ પણ આવા ટાણે જ થાય છે. જીવણ અને જગમાલને ત્યાં અંધારી કોઠડીમાં પૂર્યા હતા ત્યાં અચાનક દિવ્ય પ્રકાશ ફેલાયો. જાણે ધરતી પર સૂર્યનું પહેલું કિરણ પડે અને ધરતી જેમ સોનાવર્ણી થઈ જાય તેમ એ અંધકાર ભરી કાળ કોઠડી અજવાળાથી જળ હળી ગઈ. ત્યાં સુધી કે જીવણ અને જગમાલની આંખો પણ અંજાઈ ગઈ. જાણે ગાઢ નિંદ્રામાંથી પોઢી જેમ સમણું જોતા હોય એવું જ આ સમણું જીવણ અને જગમાલને લાગ્યું. તે પોતાની બે આંખો ચોળવા લાગ્યા. જ્યારે પૂર્ણ આંખો ખોલી તો સામે એક બાળકી ઊભી હતી. મંદ મંદ હાસ્ય રેલાતું હતું. અમૃત જેવા વચનોની વર્ષા થઈ રહી હતી. માં કહી રહ્યા હતા કે જીવણ જગમાલ, વગાડ તારો પાવો દીકરા, હું મેલડી આવી છું. તારા પાવાના સુર વિના મારું હૈયું મૂંઝાય છે દીકરા. તું ચિંતા ન કરીશ, હું મેલડી તારી ફેરે છું. ત્યારે જીવણ જગમાલ મા મેલડીના ચરણે શીશ નમાવી કહે છે, હે મા મેલડી, અમે પાવો વગાડીએ પણ કેવી રીતે? હાથોમાં હાથ કડી છે, પગમાં બેડીઓ છે. માએ બેડીઓની સામે નજર કરી તો બેડીઓ આપમેળે તૂટી ગઈ. આજે મલ્લારાવની જેલમાં પાવા વાગવા માંડ્યા. 32 રાગોના સુર રેલાવા લાગ્યા. એ સુરાવલીમાં મા મેલડી મન મૂકીને રાચ્યા ને અંતે અંતર ધ્યાન થઈ ગયા.
સુપ્રભાતનો સોનેરી સૂરજ ઉગ્યો ત્યારે ચોકીદારોને ખબર પડી કે જીવણ અને જગમાલની બેડીઓ તૂટી ગઈ છે. ચોકીદારો વિમાસણમાં મુકાયા. તરત જ દોડતા જઈ રાજાને જાણ કરી કે મહારાજ, જેલમાં રહેલા જીવણ જગમાલની બેડીઓ તૂટી ગઈ છે. અભિમાની અને અહંકારી રાજાએ કાંઈ પણ વિચાર્યા વિના ક્રોધે ભરાઈને બે ભાઈને તેડી મંગાવી પગમાં બે બે મણની બીજી બેડીઓ પહેરાવી દીધી. ગળામાં પણ લોખંડની તોક પહેરાવી દીધી. બે ભાઈના હાથ અવળા બાંધી દીધા. જરા પણ ચસક ન ખવાય તેવું બંધન બાંધી દેવાથી જીવણ અને જગમાલને પારાવાર કષ્ટ પડતું હતું. પણ શું કરે, હવે ભોગવ્યા સિવાય છૂટકો હતો જ નહીં. છતાં પણ મનોમન મા મેલડીને સ્મરણ કરી કહે છે, માં, તું માં છે, જો તારા બાલુડાની હાલત ભક્તિ કરતા કેવા હાલ થાય એના આ પ્રમાણ છે. માં, આ રાજા તો રાવણ કરતા પણ નકામો છે, એટલું કષ્ટ આપે છે કેમેય સહન નથી થતું. માં, અંતરના ભાવથી કરેલી વિનવણી મા મેલડીએ સાંભળી. ક્રોધિત થઈ માં એવા વહારે ધાયા કે કડીના કોટડા કાંગરા તેમના પવનના સુસવાટે જ ગાયબ થઈ ગયા. અંધારી કોટડીમાં આવી માએ જીવણ અને જગમાલના માથે હાથ ફેરવ્યો. દીકરા, હું મેલડી તમારાથી દૂર નથી. સમરાંગણની માયલી કોર સાદ કરો તો બુટીએ અસવાર થઈ આવતા સહેજે જરાય વાર ન લગાડું દીકરા. ત્યાં જ અદ્ભુત ચમત્કાર થયો. જીવણ જગમાલની બેડી તૂટી ગઈ. માએ જેલની કોટડીમાંથી કાઢી તેમને તેમના ઘેર મૂકી દીધા. કેવો અદ્ભુત ચમત્કાર! દુઃખના દિવસોમાં પણ મા પોતાના ભક્તોની ભીડ કેવી રીતે ભાંગે છે. મા મેલડીની કૃપા થઈ જીવણ જગમાલ રાજાની કેદમાંથી મુક્ત થયા. છતાં હજુ પણ વિધાતા જાણે આટલા દુઃખથી રીઝ્યા ન હોય એવું બન્યું. સવારનો સોનેરી સૂરજ ઉગ્યો. કડી ગામની રૈયત પોતાના નિત્ય કર્મથી પરવારતી હતી, પણ રાજ રજવાડામાં હાહાકાર મચી ગયો હતો. કટી કોટડા કાંગરા ગાયબ હતા. જેલમાં રહેલા જીવણ અને જગમાલ કેદમાંથી ભાગી ગયા હતા. રાજાએ તરત જ ફરમાન કર્યું કે જાઓ, ગમે ત્યાંથી બે જણને શોધીને પકડી લાવો અને મારી સામે હાજર કરો. ચોકીદારો ઘોડા લઈ જીવણ અને જગમાલને શોધવા નીકળી પડ્યા. જીવણ અને જગમાલને તેમના ઘેરથી પકડી રાજા સામે લાવવામાં આવ્યા. રાજાએ કહ્યું કે તમે બે ભાઈ માનો કે ના માનો, કોઈ મહાન જાદુગર લાગો છો. નહીંતર લોખંડની બેડી તૂટે નહીં, ગઢના કાંગરા ગાયબ થાય નહીં, જેલના તાળા આપમેળે તૂટે નહીં. ત્યારે જીવણ જગમાલ કહે છે, રાજા સાહેબ, જે કાંઈ લીલા થઈ રહી છે એ તો માં મેલડી કરે છે, અમે તો કાંઈ જ કરતા નથી. ત્યારે રાજાએ કહ્યું કે તમે માતા બાતાનું નામ છોડો અને ગુનો સ્વીકારી લો, નહીંતર ઉકળતા તેલના તાવડામાં નાખીશ. પણ બંને ભાઈ સાચી પરિસ્થિતિ કેવી રીતે સમજાવે?
છેવટે રાજાએ ફરમાન કર્યું કે તેલ ઉકાળવામાં આવ્યું. જીવણ જગમાલે જાણ્યું કે આ રાજા અમારા જીવનો દુશ્મન છે. મનોમન મા મેલડીને પ્રાર્થના કરી, હે માં, સહાય આવજો, નહીં તો આ તેલના તાવડામાં ભડથું થઈ જઈશું. ત્યાં જ મા મેલડીએ પવનનું સ્વરૂપ ધારણ કર્યું અને તેલના કડા પર છાંયો કીધો. મા મેલડીની હાજરીની ઝાંખી જીવણ જગમાલને થઈ ગઈ. રાજાના સૈનિકોએ જીવણ જગમાલને ઊંચા કરી તેલના કડામાં નાખ્યા, પરંતુ જેમ કોઈ તળાવમાં પડી નાના બાળકો છબછબિયા કરતા હોય તેમ બે ભાઈ તેલમાં છબછબિયા કરી નહાવા લાગ્યા. રાજાએ વિચાર્યું, આ બેવ જાદુગર આમ મરે તેમ નથી, એમના માટે બીજો કોઈ રસ્તો ગોતવો પડશે. એટલે રાજાએ પોતાના સૈનિકોને હુકમ કર્યો, આ ગુનેગારોને મોટી પથ્થરની શિલા નીચે કચડી નાખો. પરંતુ આ તો મા મેલડીની કૃપા, જેને સહાયમાં મા મેલડી હોય તેનો કોણ વાળ વાંકો કરી શકે? પથ્થરની મોટી શિલા લાવવામાં આવી, પરંતુ તે પણ મા મેલડીની કૃપાથી નજીક આવતા ફૂલનો દડો બની ગઈ. રાજા મનોમન ડરી ગયો. તેણે વિચાર્યું કે હવે આ બે ભાઈને મારવા જરૂરી છે, કારણ કે બેવ જબરા જાદુગર છે, મારું રાજ લઈ લેશે. આવું વિચારી રાજાએ તોપ મંગાવી અને બે ભાઈને તોપના નાળચે બાંધવામાં આવ્યા. ભયાનક દ્રશ્ય હતું. જીવણ અને જગમાલ મા મેલડીનું સ્મરણ કરે છે. મા મેલડી હિમાલય પાસે પહોંચે છે અને કોઈ પણ ભોગે જીવણ જગમાલની રક્ષા કરવાનું કહે છે. હિમાલય વચન આપે છે અને તોપના નાળચે મચ્છરનું સ્વરૂપ લઈ આવી બેસી જાય છે. તોપની સામે મા મેલડી ઊભા છે. જ્યાં પલીતો ચાપ્યો ત્યાં ભયંકર અવાજ થવાને બદલે પાણીનો ફુવારો છૂટ્યો. આખા નગરમાં પાણી પાણી થઈ ગયું. રાજા તો આ દ્રશ્ય જોઈ હેપતાઈ ગયો. તેને પોતાની ભૂલ સમજાઈ અને જીવણ જગમાલના પગમાં પડી જઈ માફી માંગવા લાગ્યો. જીવણ જગમાલે કહ્યું, રાજા, માફી મા મેલડીની માંગો, ગુનો તમે એમનો કર્યો છે, અમારો નહીં. રાજાએ સ્મરણ કરી મા મેલડીની માફી માંગી. મા મેલડી ત્યાં પ્રગટ થઈ વરદાન માંગવા કહે છે. ત્યારે રાજા માંગે છે કે માં, ગાયબ થયેલા મારા ગઢના મિનારા ઉપર કાઢી હે મા મેલડી, તમે મારા રાજમાં વાસ કરો. રાજાના વચન પ્રમાણે મા મેલડીએ સૂર્યોદય સમયે મિનારા બહાર કાઢી ઉપર વાસ કર્યો. આજે મા મેલડી કડી કોટવાળી મા મલ્લારાવના મહેલની મેલડીના નામે પૂજાય છે. જય મા મેલડી. હે મા જગજનની, હે જગત માતા મેલડી, અમારા સર્વે પ્રકારના સંકટો, રોગ, રાગ, વિપત્તિ, ભયને દૂર કરી અમને અભયતા પ્રદાન કરી અમારી દરિદ્રતાને દૂર કરી રિદ્ધિ સિદ્ધિ આપજો. તો મિત્રો, મા મેલડીની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. મા મેલડી જરૂર તમારી પર કૃપા કરશે. મા મેલડીની કથાનો આ વિડીયો જો તમને સાંભળવો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા મેલડી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.